નવરાત્રિમાં તમે પણ મંત્રનો જાપ કરો છો, દીવો પ્રગટાવો છો, માતા દુર્ગાનું નામ લો છો. પણ મિત્રો, શું તમે જાણો છો કે એક નાની ભૂલ તમારા આખા નવ દિવસના જાપને વ્યર્થ બનાવી દે છે? ઘણા લોકો ફરિયાદ કરે છે, હું તો મંત્ર બોલું છું છતાં કોઈ ફળ મળતું નથી. આજે હું તમને એક એવા શક્તિશાળી મંત્ર વિશે કહીશ જે નવરાત્રિમાં સૌથી વધારે બોલાય છે, પણ સૌથી વધારે ખોટી રીતે પણ બોલાય છે. વિડીયોને અંત સુધી જોજો, કારણ કે અંતમાં હું તમને સાચો ઉચ્ચાર, સાચી રીત અને સાચો ભાવ ત્રણેય જણાવીશ, જે માતાજીને તરત પ્રસન્ન કરે છે. નમસ્કાર મિત્રો, દિવ્યલોક દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રિ એ માત્ર ગરબા, ઉપવાસ કે ઉત્સવ નથી. નવરાત્રિ એટલે માતા શક્તિ સાથે સીધા પૂજાપાઠ કરવાનો સમય. આ નવ દિવસોમાં માતા દુર્ગા આપણા નજીક ખૂબ હોય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ સમય દરમિયાન બોલાયેલા મંત્રો હજાર ગણું ફળ આપે છે. પણ મંત્ર એ રમૂજ નથી, એ ઉર્જાનું વિજ્ઞાન છે. જો ઉર્જા ખોટી રીતે વપરાય તો પરિણામ મળતું નથી. નવરાત્રિમાં જે મંત્ર સૌથી વધારે બોલાય છે એ છે આ મંત્ર, ઓમ duh durgayai namah. આ મંત્ર નાનો છે, પણ એની શક્તિ અતિ વિશાળ છે. આ મંત્ર ભય દૂર કરે છે, નકારાત્મક શક્તિઓથી રક્ષા કરે છે, મનને શાંત કરે છે અને માતા દુર્ગાની કૃપા આપણા પર વરસે છે. પણ આ મંત્ર સાચી રીતે બોલવો ફરજિયાત છે. હવે ધ્યાનથી સાંભળજો, કારણ કે અહીંથી જ ભૂલો શરૂ થાય છે. ઓમ આખા બ્રહ્માંડની મૂળ ધ્વનિ છે. આ અવાજ સાથે મન શાંત થાય છે. દુહ, આ શબ્દ દુર્ગા માતાની રક્ષાત્મક શક્તિ વધારે દર્શાવે છે. આને દુ બોલી દેવું ખોટું છે. અહીં હળવો વિશ્રામ આપવો જરૂર છે. દુહ દુર્ગાએ અર્થ જે આપણે દરેક દુઃખમાંથી બહાર કાઢે છે. નમઃ સંપૂર્ણ સમર્પણ, અહંકારનો ત્યાગ. આ મંત્રનો અર્થ થાય છે કે હે દુર્ગા માતા, હું તમને સંપૂર્ણ રીતે સમર્પિત છું, મારી રક્ષા કરો. હવે આવીએ એ ભૂલો પર જેના કારણે નવ્વાણું ટકા લોકોનું મંત્ર જાપ નિષ્ફળ જાય છે. ભૂલ એક, ખોટો ઉચ્ચાર. ઘણા લોકો બોલે છે ઓમ દુ દુર્ગાય નમઃ. આ ખોટું છે. સાચો ઉચ્ચાર છે ઓમ duh durgayai namah. એક નાનો ઉચ્ચાર બદલાવ તો મંત્રની ઉર્જા તૂટી જાય છે. ભૂલ નંબર બે, બહુ ઝડપથી બોલવું. મંત્ર ગીત નથી. ઉતાવળમાં બોલવાથી મન અને મંત્ર જોડાતા મન અને મંત્ર જોડાતા નથી.
ભૂલ નંબર ત્રણ, મોબાઈલ જોઈને જાપ. મંત્ર બોલતી વખતે ઓખ, મન અને ભાવ એક જ જગ્યાએ હોવા જોઈએ. ભૂલ નંબર ચાર, હસતા, બોલતા, વાતો કરતા મંત્ર બોલતી વખતે મન ભટકશે તો ઉર્જા વિખરાઈ જશે. ભૂલ નંબર પાંચ, ખોટી દિશા. દક્ષિણ દિશામાં બેસીને જાપ શક્ય નથી, મંત્ર જાપ ના કરો. ભૂલ નંબર છ, ભાવ વગર માત્ર મોઢું ચાલે છે અને દિલ સૂતું રહે છે તો માતાજી અંશ સુધી અવાજ પહોંચતો નથી. સાચી રીત હવે હું તમને કહું છું. સાચી, સરળ અને અસરકારક રીત. સવારે કે સાંજે ઉત્તર અથવા પૂર્વ દિશામાં બેસો, દીવો અથવા અગરબત્તી પ્રગટાવો, જમીન પર આસન પાથરો, આંખ બંધ કરો, ત્રણ ઊંડા શ્વાસ લો અને હવે શાંતિથી બોલો. ઓમ duh durgayai namah. અગિયાર વખત શરૂઆત માટે, એકવીસ વખત મધ્યમ શરૂઆત માટે, એકસો આઠ વખત સાધના માટે. દરેક મંત્ર સાથે માતા દુર્ગાનું રૂપ તમારા સાક્ષાત માતાજી હોય એવું મનમાં કલ્પના કરો. જો તમે આ રીતે નવરાત્રિના દિવસોમાં જાપ કરશો તો તમે અનુભવશો મન શાંત થતું જશે, ડર મનમાંથી ઘટી જશે, ઘરમાં સકારાત્મકતા ઉર્જા વધશે અને અંદરથી શક્તિ અનુભવશો. આ જ છે મંત્ર જાપનું સાચું ફળ. મિત્રો, માતા દુર્ગા ભક્તિ જુએ છે, પણ સાચી રીત પણ જુએ છે. આ નવરાત્રિમાં માત્ર મંત્ર પાઠ પૂજા કરશો તો પણ તમારું જીવન ધન્ય થઈ જશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને દિવ્યલોક દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં લખો જય માતાજી.